નમસ્કાર, સમાચારોની સાથે હું છું સોનલ. વિગતવાર સમાચારોની વાત કરીએ તો કોઈ પણ કામની શરૂઆત ભગવાનના નામથી કરવામાં આવે છે. વર્ષ બે હજાર ચોવીસની શરૂઆત આપણે કરીશું કોઈ પણ સૌના આરાધ્ય ભગવાન શ્રી રામના નામથી, અને આજથી અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ અમારી વિશેષ રજૂઆત હું રામ ભક્ત મારી દ્રષ્ટિએ મારા રામની.
મારા અંતર્મનમાં એક જ નામ, મારા રોમ રોમમાં વસતા રામ. હું ભક્ત ભલે છું નાનો અમથો, પણ મારા રૂવાડે રૂવાડે રામ. આ યુગમાં જન્મ મળ્યો તે સુખ, જ્યાં આવી રહ્યા છે સૌના રામ. હું રામ ભક્ત, મારી દ્રષ્ટિએ મારા રામ. બે હજાર ચોવીસની શરૂઆત થઈ ગઈ છે અને શરૂઆત પવિત્ર વાતાવરણ સાથે થઈ રહી છે. દેશ આજે ઇતિહાસના સૌથી પાવન તબક્કાને જોવાનો છે, એ છે આપણા સૌના રામ. મીડિયામાં આજથી એક નવો પ્રયોગ અમે કરવા જઈ રહ્યા છે. દરેક વ્યક્તિ પોતાના ઈષ્ટદેવ પ્રત્યે એક ભક્તિભાવ ધરાવતા હોય છે. એ ભક્તિભાવને શબ્દરૂપે વર્ણવી અને તમે જાતે જ ટીવી પર આવો તો. જી હા, અમારો પ્રયાસ છે ભગવાન રામ માટે તમારા જે વિચારો છે એ વિચારોને તમારા મુખેથી ટીવી સ્ક્રીન પર વહેતા મૂકવા અને તમને તમારા ભક્તિભાવને મુક્ત મને પ્રસ્તુત કરી શકો તે માટેનું પ્લેટફોર્મ આપવા માંગીએ છીએ. ભગવાન રામના ભક્ત તો નાના મોટા દરેક વ્યક્તિ છે, એટલે જ અમે સામાન્ય વ્યક્તિથી લઈ સંતો અને મહંતોના વિચારોને પણ અમારા વિશેષ કાર્યક્રમમાં સ્થાન આપીશું, જેનું નામ છે હું રામ ભક્ત, મારી દ્રષ્ટિએ મારા Ram. Bureau report, Gujarat first.
અયોધ્યામાં હવે ઘડીઓ ગણાઈ રહી છે એ ભવ્ય ઉત્સવની, જેની રાહ દેશનો દરેક નાગરિક જોઈ રહ્યો છે. બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં રામલલા મંદિરમાં બિરાજમાન થશે, ત્યારે ભક્તોના મનમાં રામ એટલે શું, જે ઐતિહાસિક ક્ષણનું સાક્ષી માત્ર અયોધ્યા નહીં પણ દરેક કણ બનશે. એક ક્ષણ એટલે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, તેને લઈને ભક્તોના મતે રામ એટલે શું તે તે સાંભળીએ.
ઘણા વર્ષોથી રામ મંદિરની રાહ જોઈ રહ્યા હતા, જેને પાંચસો વર્ષ પહેલાં આપણા વડીલો પણ એની રાહ જોતા હતા, પણ આજે આપણું ભાગ્ય ખુલ્યું કે જેને મોદી સાહેબે રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા અને અત્યારે ખાતમુહૂર્ત કરી રહ્યા છે. તો આપણે સૌ બહુ ઉત્સાહમાં છીએ કે આપણા આરાધ્ય દેવ આપણે ઈષ્ટદેવ આપણે વાપસ મળી રહ્યા છે. તો આનાથી વધારે વિશેષ આનંદ બીજો કોઈ હોઈ ન શકે. જય જય શ્રી રામ.
હાલે રામ મંદિરનું ઓપનિંગ બાવીસ જાન્યુઆરી થઈ રહ્યું છે, એનો ઉત્સાહ છે. અમે વાડેસર ગામમાં ઘર ઘર રામ મંદિરની ધજા લગાવવાના છીએ અને પ્રભાત ફેરી કરવાના છીએ અને એનો બહુ જ અનેરો ઉત્સવ છે. અને વડાપ્રધાનને અમે આભાર માનીએ છીએ કે રામ મંદિર આવડું મોટું અને કેટલા વર્ષોથી આપણી રાહ હતી હિન્દુ લોકોની, તે હવે પૂર્ણ થઈ છે.
હું છોકરા ભણાવું છું. આ મને અમદાવાદ મને જે બન્યો છે રામ મંદિર, બહુ મને આનંદ થયો. હું એક વિઝિટ પણ લઈશ અને નરેન્દ્ર મોદી સાહેબને હું આભાર માનું છું. જય શ્રી રામ.
જય શ્રી રામ. હું ફોટડી ગામની છું. આ બાવીસ જાન્યુઆરી જે આ આયોજન થવા જઈ રહ્યું છે તો અમને બહુ આનંદ છે.
મને બહુ જ ગર્વ છે મોદી સાહેબના લીધે, કારણ કે રામ મંદિરનો અમને એટલો બધો ઉત્સાહ હતો અને અમે એની રાહ જોતા હતા, તો બહુ જ જલ્દી પણ ઉત્સાહ આવી ગયો છે. બાવીસ જાન્યુઆરીના રામ મંદિરનું ઓપનિંગ થવાનું છે, તો અમારા ગામના સૌ લોકોને બહુ જ ઉત્સાહ છે.
આપણે સૌ જાણીએ છીએ કે આપણી હિન્દુ સંસ્કૃતિ મુજબ અને આપણા આરાધ્ય દેવ રામ ભગવાન એનું જે અયોધ્યાની અંદર મંદિર બની રહ્યું છે, તો અહીં દેશ વિદેશથી, ઓસ્ટ્રેલિયા, આફ્રિકા, યુરોપથી આજે અમારા ઘણા બધા એનઆરઆઈસ ભાઈઓ આવ્યા છે અને આ બધા લોકો આજે એક ભવ્યાતિ ભવ્ય પ્રોગ્રામ હિન્દુ સંસ્કૃતિ મુજબ અને રામ મંદિરનું જે નિર્માણ થઈ રહ્યું છે એની અંદર સૌનો અનેરો ઉત્સાહ આજના પ્રસંગની અંદર, ખાસ કરીને કારણ કે પાંચસો વર્ષ પછી જ્યારે દેશની અંદર ભવ્ય રામ મંદિરનો મૂર્તિ પ્રતિષ્ઠાનો ઉત્સવ છે, ત્યારે દેશના વડાપ્રધાન, દેશના સૌ હિન્દુ સંસ્કૃતિને આગળ પડતા સંતો, મહંતો અને સમગ્ર જનમાનસની અંદર રામ મંદિરનો ઉત્સાહ છે. ત્યારે આજે અમારે ત્યાં પણ એનઆરઆઈસોને બધા પધાર્યા છે અને જે પ્રમાણે દેશના વડાપ્રધાન શ્રી આ આયોજન અને આ રામ મંદિરની અંદર પોતે અંગત રસ લઈ અને સમગ્ર હિન્દુસ્તાનની અંદર હિન્દુ સંસ્કૃતિમાં લોકોમાં ઉત્સાહ જગાડ્યો છે, એનાથી પણ અમારા એનઆરઆઈસ બહુ ઉત્સાહિત છે.
ભગવાન રામના ભક્ત તો નાના મોટા દરેક વ્યક્તિ છે, પછી એ સાધુ હોય કે સંત. સાધુ અને સંતોના મતે રામ એટલે શું, રામને લઈને તેમના વિચારો શું છે અને શું કહેવું છે, જોઈએ.
આપણા મતે રામ એટલે શ્વાસ શ્વાસની અંદર આસ્થા અને શ્રદ્ધાની અંદર વહેતા એ આપણા મતે રામ છે. અને એની ભક્તિ એટલે હનુમંત કાર્ય જે આપણે સૌ ભેગા થઈને કરીએ. હનુમંત કાર્ય એટલે હું અને તમે બધા ભેગા થઈ સનાતની હિન્દુ ધર્મના છીએ, નાત જાત પાત તમામ વસ્તુ સંપ્રદાયોને ભૂલાવી આપણે હવે એક થઈ અને રામની આરાધના કરીએ અને દેશ ભક્ત થઈએ, એ જ આપણા માટે રાષ્ટ્રભક્તિ ને રામ ભક્તિ છે.
અયોધ્યાની અંદર ભવ્યાતિ ભવ્ય રામ મંદિર બની રહ્યું છે અને જે લોકોની અંદર થઈ રહી છે આસ્થા.
કે ચારસો વર્ષનો પ્રશ્ન રામ મંદિરનો અને એક દિલ્હીનો સાચો સિંહ આ સીટ ઉપર ના બેઠો હોત તો હજી રામ મંદિરના પાયા નો નખાણા. સલામ છે મોદી સાહેબને. એવું આ ભવ્યથી રામ મંદિર જે અત્યારે જેની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ, અને આ ભગવાન શ્રી રામનું ઘર એટલે કે અયોધ્યાથી સૌના ઘરે ઘરે તમામ શહેરમાં અક્ષત કળશનું પણ એક આગમન થયું છે. અક્ષત કળશમાંથી જેમના ઘરે બે દાણા ચોખા આવ્યા છે તો તમે સમજી લેજો કે સ્વયં રામ ભગવાન તમારા ઘરે પધાર્યા છે. શ્રી રામ ભગવાનના મંદિરેથી અક્ષત કળશની પધરામણી હરેક શહેરમાં થાય છે અને ભગવાનની કૃપાથી જે જે પણ લોકો ભગવાનની આસ્થા રાખી અને અક્ષત કળશનું પૂજન કરે છે. અને તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ આપણે સૌ દિવાળી બનાવીએ અને રોશની જગાવીએ એવું આપણે કાર્ય કરી અને રામ ભગવાનના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે. જય શ્રી રામ.
રામ રાજ્ય એટલે એમાં એક તો કોઈથી બીવું નહીં અને કોઈને બીવડાવવા નહીં, ખોટું કરવું નહીં અને કોઈની પાસે ખોટું કરાવવું નહીં, કોઈને પીડા ના આપવી. વ્યાસજીએ એવું કહ્યું છે, અષ્ટાદશ પુરાણેષુ વ્યાસસ્ય વચનદ્વયમ પરોપકારાય પુણ્યાય પાપાય પરપીડનમ. પાપ અને પુણ્યની જે વ્યાખ્યા છે કે બીજાને દુઃખ દેવું, બીજાને કષ્ટ આપવું એ પાપ છે અને બીજાને મદદરૂપ થવું આ પુણ્ય છે. રામ રાજ્ય સાચા અર્થમાં એ ત્યારે જ ગણાય કે એક તો જ્યાં પ્રજા એ નિર્ભય હોય, પ્રજા સુખી હોય, પ્રજા સ્વસ્થ હોય, જ્યાં ભાઈચારો હોય, આવી આવું એક વાતાવરણ એ ક્રિએટ જ્યારે થાય ત્યારે સાચા અર્થમાં એ સુરાજ્ય, એ રામરાજ્ય એ બની શકે. પણ મને એવું લાગે છે કે સ્વયં ભગવાન રામ હવે નૂતન મંદિરમાં પધારવાના છે અને એ તરફ જ્યારે એક ડગલું આગળ આપણે વધી રહ્યા છીએ ત્યારે ધીમે ધીમે પ્રજામાં જાગૃતિ આવે અને એના માટે મોટા મોટા ધાર્મિક કાર્યક્રમો થાય.
વિશ્વનો આજે રામજીના આદર્શોનો છીપ આવ્યો છે, જે ખોવાઈ ગયો હતો તે ફરી નખાઈ રહ્યો છે. બસ લોકોના જીવનમાં પણ રામજીની કૃપા બની રહે અને રામમય જીવન થાય. આપણે બોલીએ ને, પ્રસાદ લઈએ ત્યારે બોલીએ, રામ કહે સુખ ઉપજે, કૃષ્ણ કહે દુઃખ જાય. એનો મતલબ શું? બંને શબ્દ કેમ અલગ? તો રામે કર્યું તેવું કરવાનું છે ને કૃષ્ણએ કહ્યું તેવું કરવાનું છે. બસ આવું જીવન થાય, રામરાજ્યની નજીક જઈએ એટલે કે સુધર અને સમૃદ્ધ રાજ્ય તરફ વધીએ તેવી પ્રભુ કૃપા રહે એવી જ શુભકામના.
એ ભવ્ય ઉત્સવની જેની રાહ દેશનો દરેક નાગરિક જોઈ રહ્યો છે. બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં રામલલા મંદિરમાં બિરાજમાન થશે, ત્યારે ભક્તોના મનમાં રામ એટલે શું, જે ઐતિહાસિક ક્ષણનું સાક્ષી માત્ર અયોધ્યા નહીં પણ દરેક કણ બનશે. એક ક્ષણ એટલે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. તેને લઈ ભક્તોના મતે રામ એટલે શું તે સાંભળીએ.
એક સારા પુત્ર, પતિ કે બધી તરીકે એમનું જે રોલ છે કે જે ભાગ ભજવ્યો છે એમને, એ બધા આપણે શીખ પાત્ર છે. અને બીજું કે એ ક્યાંક એમના સારા પાસા, જ્યાં દુશ્મની કરવી તો ખરાબ જોડે કઈ રીતે વર્તવું, ખરાબ જોડે એમના જેવું નહીં પણ એમનાથી જોડે લઈને કાં તો એમના સંબંધ બાત બોધપાઠ મળે એ રીતે કે ના એ સંબંધ કચવાઈ જાય એ રીતે એમનું એક સારું એક એ છે.
जैसे कि हम सब जानते हैं कि भगवान राम का नाम फेमस है कि मर्यादा पुरुषोत्तम, तो उनका चरित्र ये दर्शाता है कि कितना उन्होंने त्याग किया अपने जीवन में और कैसे अपने जीवन में वो आगे बढ़े, सभी लोगों को साथ में लेकर के बढ़े। तो उन्हीं के चरित्र से हम लोगों को सबको ज्ञान लेना चाहिए कि हमें भी अपना चरित्र अच्छा बनाना चाहिए, दूसरों की मदद करनी चाहिए और सत्य मार्ग पे चलना चाहिए। ये जिन लोगों ने भी ये किया, सरकारें हैं और जिन लोगों ने प्रयास किए, इसके लिए बहुत बहुत धन्यवाद। और ये हिंदू धर्म के लिए, सनातन धर्म के लिए बहुत अच्छी बात है। लोगों की और श्रद्धा बढ़ेगी, लोग वहाँ पे दर्शन करेंगे, उनका जीवन कैसे व्यतीत उन्होंने किया शुरुआत से लेकर अभी तक, वो सब वहाँ देखने को मिलेगा। तो बहुत अच्छी बात है, हम लोग के लिए बहुत गर्व की बात है कि ये भगवान राम का इतना भव्य मंदिर जो अयोध्या में बनने जा रहा है। तो हम सभी से निवेदन है कि वहाँ जाके एक बार दर्शन करें और अपने चरित्र में राम जी के चरित्र को अपनाएं।
અમારા મુખે રામ ભગવાન એટલે આખા વિશ્વકર્મા જોરદાર જબરજસ્ત ભગવાન છે કે જે બરી બધી સમસ્યાઓનો આપણને હલ બી આપે છે અને બધા મુશ્કેલે મુશ્કેલ સમયમાંથી બહાર નીકળવાનો માર્ગ બી આપે છે કે ખોટા સામે કઈ રીતે લડવું એ આપણને એક શીખવે છે. અને એની અંદર આખા પરિવારનો બે સમન્વય થયો કે ભાઈઓ કઈ રીતે કહેવાય, પત્ની કઈ કહેવાય, પિતાજી કેવા કહેવાય અને માતાજી શું કહેવાય, એ આખું પરિવાર આપણને આ રામાયણની અંદર જોવા મળે છે. આ મંદિરને જોઈને તો અમને એવું લાગે કે આખા વિશ્વનું સૌથી બેસ્ટ મંદિર આ આપણા મુખ્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે બનાવ્યું છે, જે આખા ભારત દેશના ભારતીયોને એટલો ગૌરવ છે કે જેની છાતી ફૂલી ફૂલીને છપ્પન ઇંચ કરતાં બી હવે વધી ગઈ છે.
ભગવાન રામ એક બહુ જ સારા માણસ હતા. એમના જીવનમાંથી ઘણું બધું આપણને જાણવું જોઈએ. એ ચૌદ વર્ષ પછી જ્યારે આવ્યા ત્યારે આપણે દિવાળી મનાવી હતી અને આ વખતે પાંચસો વર્ષ આસપાસ કંઈક આવી રહ્યા છે, તો ત્યારે આપણે બાવીસ જાન્યુઆરીએ એમનો બીજો દિવાળી મહોત્સવ ઉજવી રહ્યા છીએ. તો એમાં આપ સૌએ બધાએ જવું જોઈએ એન્ડ મારું માનવું છે ત્યાં સુધી તો ભગવાન રામના જીવનમાંથી ઘણું બધું આપણે શીખી શકીએ છીએ. એમના જીવનમાં એમને કેટલા સંઘર્ષ કર્યા હતા, કઈ કઈ રીતે રહ્યા હતા, તો એમને જોવા જવું જરૂરી છે ત્યાં રામ મંદિર.
અત્યારે જે રામ મંદિર બની રહ્યું છે એ ભગવાન રામ મર્યાદા પુરુષોત્તમ છે. લોકોની જીવનશૈલી કેવી રીતે જીવવી એનો એ અનુરોધ આપે છે આપણને. પત્ની પ્રત્યેનો પ્રેમ, ભાઈ પ્રત્યેનો પ્રેમ, માતા પ્રત્યેનો પ્રેમ, રાજ કેવી રીતે કરવું એ રામ રાજ તરીકે આપણને એની પ્રેરણા આપી. ભગવાન રામ મર્યાદા પુરુષોત્તમ છે. મર્યાદા પુરુષોત્તમ તરીકેનું જીવન કેવી રીતે જીવવું એ લોકોને એમને પ્રગટ તરીકે શીખવાડ્યું છે. આ મંદિર જે બની રહ્યું છે એમાં માનનીય શ્રી આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો જે મહત્વનો ફાળો છે. એમને એક કથે આખું મંદિરનું નિર્માણ કરાયું, સમગ્ર હિન્દુ રાષ્ટ્રને જાગૃત કર્યું રામ રાજ્ય લાવવા માટે.
ભગવાન રામ વિશે ભારતનો પ્રત્યેક નાગરિક બહુ સારું જાણે છે. મર્યાદા પુરુષોત્તમ એમનું જે વિશેષણ છે એ પોતે એક આભૂષણ રૂપ જ છે. એના વિશે વધારે તો કંઈ કહેવા જેવું નથી, પણ સંતો મહંતોનું કહેવું એવું છે કે ફક્ત શ્રીરામ જપવાથી પણ આપણું સર્વ પ્રકારે કલ્યાણ થાય છે. એટલે આપણા માટે એમનો આ જે પ્રતિષ્ઠા મહોત્સવ છે એ ભારતના દરેકે દરેક નાગરિક માટે બહુ મોટો મહાપર્વ છે અને આપણે બહુ એ સૌ આનંદ અને ઉલ્લાસથી ઉજવવો જોઈએ.
ભગવાન રામ એકચ્યુઅલી છે ને મેં અયોધ્યા જોયું છે અને અયોધ્યા રામાયણમાં કહેવામાં આવે છે કે રામ લક્ષ્મણની જોડી, એક બે ભાઈ હોય તો એક બે ભાઈ કઈ બીજાને એકબીજાને સાથે સંપીને રહે છે. જ્યારે અત્યારના જનરેશનમાં આપણે જોઈએ તો કોઈ બે ભાઈ એ રીતે નથી રહેતા. જ્યારે રામ અને લક્ષ્મણ જેમ ભાઈ જ્યાં જાય છે ને મોટા ભાઈની જેમ એની સાથે રહે છે. એક બાપની ફરજ રામ પૂરી કરે છે લક્ષ્મણની. એ સરકાર વિશે હું કહેવા માંગુ તો રામાયણમાં છે અયોધ્યામાં આપણે જઈએ તો એક આપણને એક અનુભૂતિ એવી થાય છે કે જ્યારે આપણે એક શાંત વાતાવરણમાં એક આપણને હળવાશ જેવું અનુભવાય છે.
ભગવાન રામ કે જે એક આદર્શ ચરિત્ર છે, જેના ઉપરથી આજના યુવાઓને ઘણું શીખવા મળી શકે એમ છે. જેમણે માતા પિતા સાથેના સંબંધની મર્યાદા, પત્ની સાથેના સંબંધની મર્યાદા, સેવક સાથેના સંબંધની મર્યાદા, દરેક સંબંધમાં દરેક મર્યાદા સમજાવી છે. એ મર્યાદા પ્રમાણે જો ચાલીએ તો આપણું જીવન પણ સારું એવું ઉજ્જવળ થઈ શકે. જેમણે પડે પડે, પગલે પગલે કેવી રીતે મર્યાદામાં રહીને આપણે આપણું કાર્ય કરી શકીએ અને નિષ્કામ ભાવે એ કાર્ય આપણે કરી શકીએ એ આપણને સમજાવ્યું. ભગવાન રામ એ પાંચસો વર્ષથી ચાલતી આ જે સંઘર્ષમય જે આ ગાથા છે એનો આજે એક અંત આવ્યો અને હવે એ અંત પૂરો થયો અને હવે એક નવું સોપાન ચાલુ થયું, જેની અંદર ભગવાન રામનું ભવ્યાતિ ભવ્ય, સુંદરાતિ સુંદર મંદિર બનવા જઈ રહ્યું છે બાવીસ જાન્યુઆરીએ, જેની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, કે જે આખા ભારતમાં સમગ્ર હિન્દુ વિશ્વનું અને સમગ્ર હિન્દુ જનનું જે આગેવાની કરવાવાળું જે કહી શકાય એ ટાઈપનું આ મંદિર બનવા જઈ રહ્યું છે, જે સમગ્ર હિન્દુ ધર્મના દરેકે દરેક વ્યક્તિઓનું આસ્થાનું કેન્દ્ર બનવા જઈ રહ્યું છે. ચોક્કસપણે કે જે આ મોટા પાયે જે અત્યારે સરકાર કરી રહી છે એ પ્રમાણે આ મંદિર આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે અને દરેકે દરેકનું, જેમ દેશમાં મોદી સરકારે જેમ આહવાન કર્યું છે કે દરેકે પોતાના ઘરે સાંજે દીવા પ્રગટાવીને દિવાળી કરવી, ખરેખર લોકોના ઘરે તો દિવાળી થવી જ જોઈએ, પણ અત્યારે હાલ લોકોના મનમાં પણ દિવાળી છે, લોકોના મનમાં પણ હર્ષોલ્લાસ છે કે ભગવાન રામ ખરેખર અહીંયા અમને સ્થાપના થઈ રહી છે. અને જે અલગ અલગ જગ્યાએ દેશમાં જે રામ મંદિર રામ મંદિર રિલેટેડ જે કોઈ પણ યાત્રા થઈ રહી છે, જેના કારણે લોકો મનથી પણ એકદમ કનેક્ટ થઈ રહ્યા છે.
પૂર્ણ પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાન આખા દેશના નહીં પણ આખા વિશ્વના જેને કહીએ ને ભગવાન, એ આપણા રામચંદ્ર ભગવાન છે. આખા વિશ્વની નજર બાવીસ જાન્યુઆરીએ ફક્ત અઢાર સેકન્ડની અંદર જે અભિષેક કરવાનો છે એની ઉપર છે. અને બાવીસ જાન્યુઆરીથી સમગ્ર દેશમાં રામ રાજ્યનું એક પહેલું પગથિયું, એક શરૂઆત થશે અને આખો દેશ આપણો ફરીથી રાષ્ટ્રીય હિન્દુ રાષ્ટ્ર તરફ વળશે અને આખા દેશમાં બસ રામ રાજ્ય માન્ય નરેન્દ્રભાઈ મોદીજી અત્યારે કરી રહ્યા છે, સમસ્ત પ્રજાને સાથે લઈને ચાલી રહ્યા છે. એ પોતે રામ હોય એ રીતે કાર્ય કરી રહ્યા છે. નાનામાં નાનો વ્યક્તિ એમના માટે પણ એ પૂજનીય છે અને એની જોડે જે પણ વ્યવસ્થા ના પહોંચી હોય એ પ્રાથમિક વ્યવસ્થા પહોંચાડવાનો પ્રયત્ન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ એક રામ રાજ્યના ઉદાહરણ તરીકે સાથે યોગીજી પણ એમને ફૂલ સપોર્ટ કરી રહ્યા છે.
ભગવાન રામ મર્યાદા પુરુષોત્તમ છે. એમને એમનું અયોધ્યા ખાતે મંદિર બનવા જઈ રહ્યું છે, એને લઈને અમે બહુ ખુશ છીએ. ભગવાન રામ આપણા આપણા લોકોને બહુ બધું શીખવીને ગયા છે, મર્યાદામાં રહેવા માટે રહેવા માટેનું સૂચન આપે છે. અને માતા સીતા, હનુમાન દાદા, બહુ બહુ બધી હર્ષની લાગણી છે. ત્યાં જઈને બધાએ જોવું જોઈએ ભગવાન રામનું, આપણા હિન્દુઓ માટે બહુ ગૌરવની વાત છે.
ભગવાન રામ થી આપણને બહુ બધી શીખ મળે છે. જેવી રીતે આપણને કોઈ દિવસ કોઈ વાતનો ઘમંડ ના હોવો જોઈએ. એ રાજા હતા તો પણ એમને વનવાસ સ્વીકાર કર્યો, એમને મોટાની વાત માની, તો એ મોટાની વાત માનીને વનવાસ ગયા, એ એક શીખ મળે છે. પછી એમના ભાઈઓથી પણ આપણને શીખ મળે. જેવી રીતે રાજા ભરત હતા, એમને સિંહાસન ત્યાગ્યું અને ભગવાન રામને ચરણોમાં જતા રહ્યા અને એમના જે પગના ખાટિયા હતા એ લઈને ગયા અને એને સિંહાસન ઉપર રાખ્યું કે જ્યાં સુધી તમે નહીં આવો ત્યાં સુધી રાજપાટ હું સંભાળીશ અને પછી તમે આવો એટલે તમારું રાજ્યાભિષેક કરીશું.
ભગવાન રામ વિશે તો બહુ બધું છે, જેમ કે ચૌદ વર્ષ વનવાસ કાઢ્યું અને કઈ રીતે રહેવું તે શીખવાડે છે. અને હું તો તે ચાહું છું કે એના પાઠ સ્કૂલમાં પણ ભણાવવા જોઈએ. બહુ ખુશ થાય છે, ખૂબ જ આનંદ થાય છે રામ મંદિર બન્યું એટલે.
ભગવાનના રામની તો વાત જ ના થાય. કોઈ પણ પ્રસંગમાં ભગવાન રામ મરણ હોય ને એક સમયે તો લોકો ભગવાન રામનું નામ લે છે. દશરથ રાજાના ચાર પુત્રોમાં રામનું વ્યક્તિત્વ એવું હતું કે ભગવાન રામ કોઈ એવી આશા નતા રાખતા અને પોતાનું બધું રાજગાદી છોડી કોઈ પણ જાતનો ઇનકાર કર્યા સિવાય હસતા મોઢે એ વનવાસ ગયા અને કોઈને પણ તકલીફ આપ્યા સિવાય એ વનવાસની અંદર અહીંયા કોઈના પ્રત્યે દેશભાવ નહીં રાખ્યો, કુટુંબ પ્રત્યે. અને ભગવાન રામ એ રીતે બિલકુલ ચૌદ વર્ષનો વનવાસ ભોગવ્યો. ત્યાં સુધી એમને નાના ભાઈ ભરતભાઈ એમને ગાદીમાં સિંહાસન ઉપર બેઠા નહીં અને ભગવાન રામના ચરણોમાં એમને આખી ચૌદ વર્ષ સુધી એમને પોતે બલિદાન આપ્યું. ભારતની પ્રજા માટે અદ્રભુત છે અને આખા દેશ માટે એક ભવ્ય કાર્યક્રમ જ્યારે બાવીસમી જાન્યુઆરી થઈ રહ્યો છે ત્યારે હું તો એવું માનું છું કે આ સરકારની કામગીરીને ધન્યવાદ છે અને મોદી સાહેબ જે આ દેશ માટે પ્રગતિના પંથે દેશને લઈ જવા મથી રહ્યા છે, એટલે મોદી સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર.
ભગવાન રામનું તો મંદિર બની રહ્યું છે અયોધ્યા ખાતે, એ તો બધાને બહુ જ ખુશી થઈ છે અને આનંદ થયો છે. અને બધા જ સપના જોયા હતા કે ભગવાન રામનું મંદિર બને, પણ એવું મંદિર બનાવવા માટે નરેન્દ્રભાઈ મોદીએ આટલો બધો વિકાસ કરી અને સરસ રીતે આનું આયોજન કર્યું અને વર્ષો બાદ આ મંદિરનું આયોજન થતા જ લોકો ખુશ થઈ ગયા અને તેથી જ ભગવાન રામનો, અને જ્યારે રામ ભગવાન ચૌદ વર્ષ વનવાસ પ્રતિ અને પાછા આવ્યા હતા ત્યારે દિવાળી મનાવી હતી. એવી જ રીતે અયોધ્યામાં બાવીસ તારીખે રામ ભગવાનની સ્થાપના થશે તો વધારે ને વધારે બધા દિવાળી મનાવે એવું મહાત્મ મનાવશે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.